રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બ્રાહ્મણી માજી અને ગોગા મહારાજ તથા ઠાકર મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ મેમદાવાદિયા પરિવાર દ્વારા યોજાયો હતો રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સમસ્ત મેમદાવાદિયા પરિવાર દ્વારા બ્રાહ્મણી માતાજીના અને ગોગા મહારાજ અને એવમ ઠાકર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે ચૈત્ર સુદ ચોથને મંગળવારથી ચૈત્ર સુદ છઠને ગુરુવાર સુધી તારીખ એક ચાર બે હજાર પચીસથી ત્રણ ચાર બે હજાર પચીસ સુધી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે સ્વરૂપજી જગ્યાના મહંત શ્રી સંજીવની બાપુ અને રાધનપુર સેવક રમેશજી કેશાજી ઠાકોર અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિનેશભાઈ ઠાકોર ભવાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર તથા ઠાકોર સેનાનાજી પ્રમુખ રામાજી ઠાકોર

મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ફાળો આપવામાં આવ્યો હતો તો મુસ્લિમ સમાજના અગ્રણીઓનું મેમતાવાદીયા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તો મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ ડોક્ટર ગોવિંદજી ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા

આ કાર્યક્રમની અંદર સમગ્ર ગામજનો તેમજ આજુબાજુથી ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો વડીલો વધાર્યા શ્રી લવંગી સાહેબ પણ વધાર્યા ધારાસભ્ય સૌરુભજી સાહેબ પણ વધાર્યા આ તમામ વધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું સાથે સાથે સમગ્ર ગામજનોનો

કે મુસ્લિમ સમાજના બિરાદરોએ પણ આવીને અહીંયા હાજરી આપી છે દરેકનું સ્વાગત સન્માન કર્યું છે અમારા સન્માન કર્યા છે એટલે અમે ખૂબ રાજીપો અમારા છો છે અને આખા આ ગામને ના પરિવારને ના વિસ્તારને મા પ્રાર્થના કરી માં અમાને એ સુખી તંદુરસ્ત રાખજે જેથી કરીને અમે મા તારા ગુણલા હંમેશા ગાતા રહીએ એવી શુભકામના અને મહેમદાવાદ અમદાવાદ પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના આપીએ કે આવો આનંદ અવસર જેવો અવસર કર્યો છે એ બદલ ખૂબ એમનો આભાર